Surat શહેરના ઓલપાડ તાલુકાના અટોદરા ગામે શાહનવાઝ જબ્બાર મિર્ઝા ઉર્ફે સાનુ મિર્ઝા સંચાલિત શાઇનિંગ સ્ટાર cricket ગ્રાઉન્ડ ઉપર સ્ટાર 11 11 ગુલ્લુ અને પરિચય ફૂટવેર અને અબરાર ટ્રેડિંગ સાયર વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં સ્ટાર 11 ગુલ્લુની ટીમ અને 94 રનથી જીત મેળવી ચેમ્પિયન ઓફ ચેમ્પિયન બની હતી. જેમાં સાયરના સુકાનીએ ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી હતી. સ્ટાર ગુલ્લુ 11ના ઓપનરોએ સારી શરૂઆત કરી હતી. સ્ટાર 11 ગુલ્લુની ટીમ અને 20 ઓવરના અંતે 156 9 વિકેટે રન કર્યા હતા, જેમાં ઉવેશ મલેકે છ ચોગ્ગાની સાથે મદદથી 23 બોલમાં 36 રન તથા સાહબુદ્દીનને બે ચોગ્ગાની મદદથી 14 બોલમાં 19 રન તથા યુનિવર્સિટી પ્લેયર અતિક મિર્ઝાએ બે ચોક્કા તથા એક છક્કાની મદદથી 12 બોલમાં 29 રન કર્યા હતા. જેના જવાબમાં પરિચય ફૂટવેર એન્ડ અબરાર ટ્રેડિંગની ટીમ ફરહાન સૈયદે શાનદાર બોલિંગના તરખાટ વચ્ચે ફક્ત 62 રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી, જેમાં મોહસિન ઇબ્રાહીમે 21 રન તથા પ્રિન્સ પટેલના 14 રન મુખ્ય હતા. બોલિંગમાં ફરહાન સૈયદે 3.3 ઓવરમાં 24 રન આપી પાંચ વિકેટે ઝડપી હતી. આસિફ બેલીમે 3 ઓવરમાં 24 રન આપી ત્રણ વિકેટ તથા અતિક મિર્ઝાએ 2 ઓવરમાં ફક્ત 2 રન આપીને ત્રણ વિકેટ ઝડપી હતી. ફાઇનલ મેચના અંતે આગેવાન ઇકબાલ મિર્ઝા તથા જબ્બાર મિર્ઝા તથા નિસાર મિર્ઝાના હસ્તે ફાઇનલ વિજેતા ટીમના કેપ્ટન ફઝલ શેખને ચેમ્પિયન ટ્રોફી એનાયત કરવામાં આવી તથા ઉપવિજેતા ટીમના કેપ્ટન આસિફ પરિચયને રનર્સ અપ ટ્રોફી આપવામાં આવી. ફાઇનલ મેચમાં Man of the Match Farhan Saiyed, Man of the Series Atiq Mirza, best batsman Abdul Rahman Dada, best bowler Chand Kasab, emerging ખેલાડી આમિર મિર્ઝા ઉપર મુજબના ખેલાડીઓને ટ્રોફીઓ અર્પણ કરવામાં આવી. ગ્રાઉન્ડના માલિક શાહનવાઝ જબ્બાર મિર્ઝાએ ખૂબ જ ટૂંક સમયમાં ઓલપાડ તાલુકામાં અટોદરા ગામનું નામ રોશન કર્યું. ખૂબ મહેનતથી શાઇનિંગ સ્ટાર ગ્રાઉન્ડની આઉટફિલ્ડ ખૂબ જ હરિયાળી બનાવી હતી અને સપોર્ટિંગ વિકેટ બનાવી હતી. આ સાથે ભાગ લેનાર તમામ ટીમો લાલ 11, ગુનગુન 11, કોકો 11, શેખ 11ને સહકાર આપવા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Bureau report, Daily India TV, Surat.